નદી વહે છે એનું નામ રેલ નદી છે. ધાનેરાથી અહીંયા સુધી વહે છે અને અહીંયાથી થરા થઈ, રાહ થઈ, લખાપુરા થઈ, કમાળી થઈ, ભૂરિયા થઈ, દુધવા થઈ અને ઢીમા સુધી પહોંચે છે. સવારમાં સાત વાગે ધાનેરા ક્રોસ કરી દીધું હતું. અત્યારે આ હું ઊભો છું તે અરંટવા ગામ છે. અહીંયા આ નદી આવ્યાને એક કલાક જેવો સમય થયો છે. હજી પણ ધાનેરા સુધી એવું ને એવું પાણી આવે છે. માટે આગામી આઠથી દસ કલાક કે બાર કલાક સુધી આવી રીતે નદી વહેશે એવી શક્યતાઓ છે. જે વચ્ચે ગામડા આવે છે એ ખેડૂતોને અને પશુપાલકોને નમ્ર વિનંતી કે નીચાણવાળા ભાગમાં તમારું કંઈ જાનમાલનું કંઈ નુકસાન થાય એવું હોય તો એને ઉપર ખસેડી લેવા માટે વિનંતી છે. વચ્ચે આવતા લોકોને પણ વિનંતી કરું છું કે પાણીનો આવરો વધારે છે, માટે નીચાણવાળા ભાગમાં કોઈએ જવું નહીં. કાંઠે ઊભા રહીને દેખી શકે છે. નદી અંદર ઉતરીને જશે તો એમાં નુકસાન થવાનો પૂરેપૂરો ભય છે. આ પાણી આવવાથી ખેડૂતોને હાલના તબક્કે કોઈ નુકસાન નથી, કારણ કે ઉનાળુ પાક લઈ લીધો છે, ચોમાસું પાક હજી વાવ્યો નથી અને આ પાણીના લીધે, કાંપના લીધે ખેતી સમૃદ્ધ થાય છે, જળ સમૃદ્ધ થાય છે અને એનાથી ભૂગર્ભ ભૂગર્ભ જળ ઊંચા આવે છે, ખેતરમાં કાંપ પણ પથરાય છે. હાલના તબક્કે ખેડૂતોને કોઈ નુકસાન નથી, પણ સરકારી જે જાહેરાત આવી છે એ પ્રમાણે નદીના જે નીચાણવાળા ભાગમાં છે ન જવા માટે આપ સૌને વિનંતી કરવામાં આવે છે અને આગામી સમયમાં બાર કલાક સુધી નદી આવી રીતે વહેશે એવી પણ શક્યતાઓ રહેલી છે. માટે આપ સૌને આ નદીને સાવચેત રહીને દેખવા માટે વિનંતી કરવામાં આવે છે.